અઢારે પુરાણોનો સર આ છે. પારકાનું ભલું કરવું તે પુણ્ય છે અને બીજાને દુઃખ દેવું તે પાપ છે. પાપનો પ્રારંભ ભલે પ્રાત:કાળની જેમ ચમકતો હોય, પરંતુ તેનો અંત તો રાત્રિની જેમ અંધકારમય જ હોય છે. પાપ કરતી વખતે જેટલી મીઠાશ મળી હોય છે તેટલી જ કડવાશ તેના પરિણામ રૂપે ગમે ત્યારે ભોગવવી જ પડે છે. આખી દુનિયામાં પાપ દૂર થઈ શકે છે જો તેમનો સાચા દિલથી પશ્ચાતાપ કરીએ તો. પરિપક્વ નથી થતા ત્યાં સુધી મીઠા લાગે છે, પણ પાકવા માંડે છે ત્યારે બહુ દુઃખ દે છે. પ્રશંસકો બેશક તમને ઓળખતા હશે, પરંતુ શુભચિંતકોને તમારે જ ઓળખવા પડશે. સંબંધોનું બિયારણ વાવજો ખૂબ સાવચેતીથી, જરા ગફલત થશે તો આખેઆખો ફાલ બદલાશે. જ્ઞાની પુરુષોનું હૃદય અરીસા જેવું હોય છે, જે કોઈ વસ્તુને દૂષિત કર્યા વગર એ જ સ્વરૂપે રજૂ કરી દે છે. આપણું હૃદય પ્રેમથી ભરેલું હોય ત્યારે સકળ સૃષ્ટિ સુંદરતાથી છવાઈ જાય છે. કોમળતા હૃદયનો ધર્મ છે અને દુર્બળતા દેહનો ધર્મ છે. કાયાને વજ્રથી પણ વધુ મજબૂત બનાવો અને હૃદયને પુષ્પથી પણ કોમળ બનાવો. જ્યાં નીતિ અને બળ બંને કામમાં લેવાય છે ત્યાં બધી બાજુથી સફળતા પ્રાપ્ત થાય છે. ધનના અભાવ કરતાં પણ શક્તિના અભાવથી જ મોટે ભાગે સફળતા મળે છે. ક્ષણભરની સફળતા વર્ષોની સફળતાની કમીને પૂરી કરી દે છે.
તમારી પાસે જે નથી તેની ચિંતા છોડશો તો જ તમારી પાસે જે છે તેનો આનંદ મેળવી શકશો. મિત્રો, દરરોજ સવારે આવા સુંદર ગુજરાતી સુવિચાર માટે મારી ચેનલ ગુજરાતી સુવિચાર બુકને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું આવતા નવા વિડીયોમાં. નમસ્કાર.